કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે પ્રભા જાદવ. હું બોલું છું ભાવનગર શહેર છે. તો આજ આપણા મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ શ્રાવણ મહિનો પૂરો થાય છે, ભાદરવો બેસે છે, આજ અમાસ છે. તો આજ બધાય ચોખા કરે અને હુરધન દાદાએ દર્શન કરવા જાય ને હુરધન દાદાને પણ નવરાવે છે અને મેળા બધે ઠાર ઠાર થાય છે. નકળિંગ થાય, ભાવનગરમાં થાય છે અને શોરમાંય થાય છે. તો આપણે આજ મેળે તમને એકાદા મેળે પણ લઈ જઈશું. તો મારા બ્લોગમાં બના રહેજો. હર હર મહાદેવ. આ બાજુ જોઈ શકો છો કેવું લીલું લીલું સમ છે. આ બાજુ જોઈ શકો છો ભાવનગરનો નજારો. સૂર્યનારાયણ ઉગી ગયા છે, વાદળા છે. આ બાજુ ભાવનગર જોઈ શકો છો તમે. આ બાજુ જોઈ શકો છો ભાવનગર. ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચા નાસ્તો કરશું. આ ચા છે, આ પૂરી છે. પૂરીમાં આપણે હળદર, મરચું અને મીઠું નાખીને બનાવી, ઘઉંના લોટની છે.
હવે આપણે હુરધન દાદાએ પહોંચી ગયા છે. હુરધન દાદાના દર્શન કરશું. હવે આપણે પેલા ભાઈ આવ્યા એ હવે આપણે પાણી રેડશું અને આપણે દર્શન કરશું હુરધન દાદાના. આ બધાયના હુરધન દાદા એક હારે બેઠા છે, તમે જોઈ શકો છો. આ બધે હુરધન દાદા બધાયના એક હારે જાળી નાખેલી છે, ફરતી ઉપર પતરા છે, તમે જોઈ શકો છો. આ આપણા હુરધન દાદા છે. આપણા હુરધન દાદાએ બધાય દર્શન કરીને વયા ગયા છે. આપણે દર્શન કરવામાં થોડાક મોડા પહોંચ્યા હતા એટલે આપણે મોડા સેવી. હવે આપણે હુરધન દાદાના દર્શન કરશું. હવે આપણે હુરધન દાદાના દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. આ બાજુ ઉપર ધોળી ધજા ફરકે છે, તમે જોઈ શકો છો. આ બધા દર્શન કરી લીધા છે બધાએ. હવે આપણે મઠે પહોંચી ગયા છે. હવે આપણે મઠે દર્શન કરશું. હવે આપણે મઠે દર્શન કરી લીધા છે. હવે આ મેદાન છે, તમે જોઈ શકો છો કેવડો મોટો સરસ મઠ છે અમારો.
આ બધો અમારો આ બાજુ જેને દીકરા માતાજીએ આપ્યા હોય તેના ફોટા મૂક્યા છે, તમે જોઈ શકો છો. આ બધા ફોટા છે દીકરાઓના, જેને દીકરા આપ્યા હોય તે ફોટા મૂક્યા હોય તે ફોટા તમે જોઈ શકો છો.
આ વચ્ચે વડલો છે, આપણો મઠ છે માતાજીનો, અને આ વડલો છે અંદર.
હવે આપણે નીકળી ગયા છીએ નાથી. આ ઉમરાળાનો ફૂલ કાળોભાન ડેમ છે.
ઉમરાળા કાળો.
હવે આપણે આથી સોગઠ જઈશું.
રતનપર અમારું જૂનું ગામ.
હવે આપણે મેળામાં પહોંચી ગયા છીએ. હવે આ મેળો તમે જોઈ શકો છો.
આ બ્રહ્મકુંડ છે, આ બાજુ આપણે બ્રહ્મકુંડે જાશું.
હવે આપણે અહીંયા બ્રહ્મકુંડે પહોંચી ગયા છે. તમે માણસો જોઈ શકો છો, કેટલો માણસો છે બ્રહ્મકુંડે. ફરતું ફરતું બધું માણસો ઊભું છે, તમે જોઈ શકો છો. આપણે બ્રહ્મકુંડે પહોંચી ગયા.
આ બ્રહ્મકુંડ છે આપણે.
હવે આપણે આ બ્રહ્મકુંડમાં આપણી રાખડીઓ પધરાવી દઈશું.
આ બાજુ માણસ જોઈ શકો છો.
હવે આ બ્રહ્મકુંડમાં બધાય રાખડીઓ પધરાવે છે, આપણે તમે જોઈ શકો છો. આ બ્રહ્મકુંડ છે, તમે જોઈ શકો.
છે આ
ફરતો ફરતો કેટલો સરસ છે બ્રહ્મકુંડ, કેટલો સૌંદર્ય છે, કેટલો મસ્ત છે.
બાજુ આપણે રાખડી પધરાવી દીધી છે.
આ બ્રહ્મકુંડ છે, તમે જોઈ શકો છો. હવે આપણે મેળામાં આવી ગયા છે.
આ શિયોરનો મેળો બ્રહ્મકુંડ પાસે છે.
આ બાજુ મેળો છે.
આપણે આ બાજુ નાસ્તાની લારીઓ છે, આ બાજુ સગડોળ છે.
હવે આ બાજુ મેળામાં આપણે આવી ગયા છે. હવે આ મેલડી માનું મંદિર છે, ત્યાં પડખે છોકરાઓની રમત મૂકવામાં આવી છે, તમે જોઈ શકો છો.
આ છોકરાની રમત છે.
આ બાજુ નાના નાના છોકરાઓ કૂદકા મારે છે.
બટાટા ભૂંગળા અને પાણીપુરી ને એવું ખાધું.
હવે આપણે નાસ્તો કરવી છે ભૂંગળા બટેટાનો. હવે આપણે સિંગ લેવી છે.
મકાઈ,
આ બાજુ મકાઈ છે. હવે આપણે સિંગ ખાવી છે, તમે જોઈ શકો છો.
મકાઈ આપણે લીધી, ખાઈ છે.
હવે આપણે અહીંયા સગડોળ પાસે ગયા. આપણે નાનપણની યાદ આવી ગઈ. આ સગડોળમાં બેસવાની મજા જ કંઈક અલગ છે, તમે જોઈ શકો છો. નાના નાના હતા ત્યાં મેળામાં જતા હતા, આવા સગડોળમાં અમે બેસતા, તમે જોઈ શકો છો. કેવા નાના નાના છોકરા રાજી થઈ ગયા છે આ સગડોળમાં બેસી.
કેવો સરસ મેળો ભરાણો છે. ચડ્યું હાય કરો.
હવે આ બાજુ આપણે પહોંચી ગયા છે, જોઈ શકો છો કેવા સરસ રમકડા વેચાય છે છોકરાઓના.
જો છોકરાઓના રમકડા, ફુગાથી માંડીને બધું.
આ બાજુ ઊનનું ગૂંથેલું બધું વેચાય છે, રૂમાલ છે, તોરણ છે અને હાકળું છે ભરેલું. હવે આપણે બહાર નીકળવી છીએ અહીંથી. હવે આપણે મેળો પૂરો થઈ ગયો, હવે આપણે મેળામાંથી ઘરે જઈશું. હવે આપણે મેળામાંથી બહાર નીકળી ગયા છીએ.
હનુમાન દાદાનું મંદિર છે, આ પાણીની પરબ છે, આ રસ્તો છે, આ બાજુ છે. આપણે પાણીની પરબે ઉભા રહ્યા છીએ. મેળો કરીને હવે પાછા ઘેરે જાય છે. આ પાણીની પરબે આપણે પાણી પીધું. આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. મેળો ઉતાર લો.
હવે આ જગત નાકાનો મેળો છે, ભાવનગર જગત નાકા.
મેળો આ ભાવનગરનો.
હવે આપણે મસ્તારામ બાપુએ પહોંચી ગયા છે. હવે આપણે ના નાસ્તો પાછો કરશું.
આ
બટેટા ને એવું બધું આપણે
બાજુ મસ્તારામ બાપાનું મંદિર છે.
આ મસ્તારામ બાપુનું મંદિર છે. હવે આપણે ઘરે આવી છીએ. આ આપણે પુલ નવો બને છે તે જોઈ શકો છો. એ બની ગયેલો આ પુલ છે, નવો દેખાય તે.
એ કે પોલીસ ઉભા છે
હવે આ બાજુ નવો પુલ બને તે દેખાય છે.
અહીંયા. જો પુલ બને નવો.
હવે એટલો બની ગયો ને આ બનાવે છે. આ આપણે વડલા છે. હવે આ જશોનાથ મંદિરના મહાદેવના દર્શન કરીએ છીએ આપણે. આ મહાદેવનું મંદિર છે જશોનાથ. આપણે આ મંદિરના બહાર આવી ગયા છે એ દર્શન કરી. હવે આ બાજુ તમે જોઈ શકો છો, આખું મંદિર દેખાય છે. કેટલું સરસ મંદિર છે. શાંત માહોલ ને સરસ મજાનું મંદિર છે. આ બાજુ તમે જોઈ શકો કેટલી જગ્યા છે ફરતી
આ બાજુ મંદિર છે.
ફરતી ફરતી જગ્યા છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત મંદિર છે. આ બાજુ નાનું મંદિર છે, આ બાજુ મોટું મંદિર છે. આ બાજુ તમે જોઈ શકો છો શ્રદ્ધાળુ દર્શન કરવા જાય છે.
આ જશોનાથ મંદિર છે. અમાસ છે, છેલ્લો સોમવાર પૂરો થઈ ગયો, ભાદરવો બેહી ગયો.
આ બાજુ ગેટ છે. આ બાજુ કેટલું મસ્ત મંદિર છે.
દર્શન કરી લ્યો.
ધજાના દર્શન તમે કરી શકો છો. આ ઉપર હવે આ દીપમાળાના દર્શન કરી લો. આપણે દીપમાળામાં ગયા હતા. આપણે આ બાજુ રામજી મંદિર છે, એના દર્શન કર્યા. હવે આ બાજુ આપણે કાનો છે, તેના દર્શન કર્યા. આપણે કાનાનું પારણું ઝુલાવ્યું. આ બાજુ કાનાનો હિંચકો છે. આપણે આઠમમાં નહોતા તે કાનાના હિંચકાના દર્શન કર્યા અને હિંચકો ઝુલાવ્યો.
અમારો મઠ આવ્યો છે, તે મઠે દર્શન કર્યા. પછી દર્શન કરીને અમે શોરના મેળામાં ગયા હતા. શોરના મેળામાંથી પછી અમે અહીંયા જશોનાથ મહાદેવના દર્શન કર્યા. પછી જ્યાં અમે રહી છીએ એના દીપમાળા હતી, એના દીપમાળાના દર્શન કરવા ગયા. પછી આઠમમાં અમે નહોતા તો કાનાના ઝૂલાના દર્શન કર્યા અમે. પછી ઘેરે આવી ગયા તો વિડીયો એન્ડ કરતાં ભૂલાઈ ગયું હતું, તો અત્યારે આપણે વિડીયો એન્ડ કરવી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.